Dindoli વિસ્તારમાં રસ્તા ઉપર દબાણ કરી વેપાર કરતા લારી ગલ્લાના વેન્ડર્સ સામે મનપાની દબાણ ખાતાની ટીમ દ્વારા કાર્યવાહી કરાઈ. સ્થાનિક વેન્ડર્સ મનપાની કામગીરી સામે દાદાગીરી કરી વિરોધ પણ પ્રદર્શિત કર્યો હતો. SURAT શહેરના અનેક રસ્તાઓ પર દબાણ ઊભું કરી સ્ટ્રીટ વેન્ડર્સ દ્વારા શરૂ કરાયેલા વેપાર થઈ રહ્યો છે, ત્યારે SURAT મહાનગરપાલિકા દ્વારા ઝીરો દબાણ અંતર્ગત છેલ્લા ઘણા સમયથી રસ્તા ખુલ્લા કરવાની અને દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે. ડિંડોલીના નવાગ્રામ બ્રિજ નીચે રસ્તા ઉપર દબાણ ઊભો કરી વેપાર કરતા લારી ગલ્લાના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરાઈ. મનપાના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા ડિંડોલીમાં રસ્તાનું દબાણ દૂર કરતી વખતે ભારે વિરોધ અને હોબાળો સ્ટ્રીટ વેન્ડર્સ દ્વારા પણ થયો. મનપાના અધિકારીઓની કામગીરી સામે દાદાગીરી ઝપાઝપી પણ કરી. લારી ગલ્લા ઉઠાવી જવા સમયે ભારે હોબાળો થયો. 50થી વધુ મહિલા પુરુષ સ્ટ્રીટ વેન્ડર્સ ભેગા થઈ ગયા અને હોબાળો મચાવી દીધો. સ્ટ્રીટ વેન્ડર્સે માર્શલના જવાનો સાથે ઝપાઝપી પણ કરી. લારી ગલ્લા ચલાવી રસ્તાનું દબાણ દૂર કર્યું હતું, જેને લઈને આ વિસ્તારમાં રોજે રોજ સવાર સાંજે ભારે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હોય. રસ્તા ઉપર દબાણને કારણે વારંવાર સ્થાનિકો દ્વારા ટ્રાફિક વિભાગ દ્વારા ફરિયાદ કરાતા મનપાની દબાણ ખાતાની ટીમ આજે રસ્તા ઉપર દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Channel Eye Witness, Surat.